નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપને ખ્યાલ છે કે આપણે NMMS અને જ્ઞાન સાધનાની જે એક સિરીઝ ચાલુ કરેલી છે સેટ વિભાગની, જેમાં ગણિતના પ્રશ્નોનું 20 પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીએ છીએ ચેપ્ટર વાઇઝ. પણ 20 પ્રશ્નો નથી, 20 પ્રશ્નોની અંદર ડિટેલમાં બીજા 5 પ્રશ્નો સમજતા જઈએ એટલે 100 પ્રશ્નોનું એનાલિસિસ થઈ જાય. અને બાળકો, આપણે એ સિરીઝમાં આજે પાર્ટ 34 સુધી પહોંચી ચૂક્યા છીએ, એટલે આપણે પાર્ટ 33 લઈ લીધા છે. બાળકો, હજી પણ તમે આ પ્રશ્ન ન જોયા હોય તો તમારી એક્ઝામ પહેલા અને તમે આ રોજ એક એક વિડીયો જોતા રહેજો, તમને ભરપૂર પ્રેક્ટિસ થશે. તમારા સાથી મિત્રો, તમારા ભાઈ બહેન ગમે જે ભણતા હોય એમને આ વિડીયો બતાવજો, શેર કરાવો, લાઈક કરાવો, તમને પણ પરીક્ષામાં ભરપૂર એમાં ફાયદો થશે અને પ્રેક્ટિસ થશે. આજે બાળકો આપણે સેટ વિભાગના ગણિતમાં આપણે ધોરણ 8ના આલેખ અને માહિતીના નિયમનના પ્રશ્નો 661 થી 680 નું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. બાળકો, આપણે આપણા સેશનને આગળ વધારીએ. પેલો પ્રશ્ન છે કે માહિતીને એક જ વર્તુળના ભાગરૂપે દર્શાવીએ તો તેને કયો આલેખ કહેવાય? એક જ વર્તુળ, વર્તુળમાં તમારે કોઈ માહિતી દર્શાવવી છે આવી રીતે કે 50% આ છે, 50% આ છે, બરોબર, 25% આ છે, 25% આ છે, 50% આ છે, તો એને શું કહેવાય? વર્તુળ આલેખ. બરાબર? વર્તુળના આલેખની રીતે આપણે એને દર્શાવીએ. કીધું જ છે પ્રશ્નમાં, એક જ વર્તુળના ભાગરૂપે તમે બતાવો તો તેને શું કહેવાય? વર્તુળ આલેખ. સંખ્યાત્મક માહિતીને જુદા જુદા સમૂહોમાં વહેંચી નાખવામાં આવે ત્યારે આ પ્રત્યય સમૂહને શું કહે છે? તમે જે સંખ્યાના માહિતીના આધારે માની લો કોઈ પણમાં આવી રીતે બતાવો છો એક્સ વાયમાં, તો એને શું કહેવાય? એને કહેવાય વર્ગ. બરાબર? આ બધા થિયરીના પ્રશ્નો છે. ખૂબ સમજશો બાળકો, તમને સમજવામાં, સારી રીતે સમજવામાં મજા આવશે અને પ્રેક્ટિસમાં પણ ભરપૂર ફાયદો થશે. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી માહિતીનો કયો પ્રકાર છે? બાળકો, તમને ખબર છે સંખ્યાત્મક માહિતી પણ આપણે આપી શકીએ છીએ અને ગુણાત્મક માહિતી પણ આપણે એમાં આપી શકીએ છીએ. જેથી આપણે માહિતી એટલો બધો વિસ્તૃત ખ્યાલ છે કે જેનાથી ટૂંકામાં આપણે જાજી વસ્તુને સમજી શકીએ. એક પેપર હોય ને એમાં બાળકોના આખા રિઝલ્ટને સમાવી લેવું હોય તો એક પેપરમાં તાકાત છે, આલેખમાં એ સમાવી શકે. આખા વિશ્વનો નકશો જો તમારે એક પેપરની અંદર સમાવવો હોય ને તો તમે સમાવી શકો. કેને લીધે? આલેખને લીધે. આલેખની તાકાત છે. એટલે બાળકો, એમાં સંખ્યાત્મક અને ગુણાત્મક બંને માહિતીને આપણે સમાવી શકીએ છીએ. આ વસ્તુને યાદ રાખજો. આગળનો પ્રશ્ન બાળકો, વર્ગ 100 થી 200 ઉર્ધ્વ સીમા. જુઓ, 100 હોય ને ત્યાંથી શરૂ થાય છે અને 200 સુધી આપણે જવાનું છે. એટલે મોટામાં મોટું અંતર શું છે? 200. હવે જ્યારે ઉર્ધ્વ સીમા કીધી ને એટલે ઉપરની સીમા, ક્યાં સુધી તમારે જવું છે એ. અધ સીમા એટલે સૌથી નીચેની સીમા. તો આપણી ઉર્ધ્વ સીમા કઈ છે? 200. આપણે 200 સુધી પહોંચવાનું છે. 100 થી 200 આ આપણી ઉર્ધ્વ સીમા થશે. લ્યો, બેક ટુ બેક અધ સીમાનો આવી ગયો. અધ સીમા એટલે મેં તમને કીધું છું નીચે જ્યાંથી શરૂઆત થતી હોય એ. તો આપણે શરૂઆત ક્યાંથી થાય છે આમાં? 100 થી. એટલે આપણા પ્રશ્નનો જવાબ થશે 100. 100 થી 200 માં અધ સીમા કોણ છે? 100 છે. વર્તુળ આલેખમાં 20% મકાનનું ભાડું દર્શાવવા બનતા કોઈ વૃતાંશનો ખૂણો ખાલી જગ્યા. ખાસ બાળકો સમજજો, તમને આમાં જ પ્રોબ્લેમ થાય છે કે સાહેબ વર્તુળામાં 20%, 30%, 25%, 75%, 100% આપેલું હોય સાહેબ કઈ રીતે માહિતી મેળવવી? આપ્યું છે શું? અંશમાં. જવાબ શેમાં છે? પ્રશ્ન કેમાં છે? ટકામાં. જવાબ છે અંશમાં. કાંઈ કરવાનું નથી, શાંતિથી રફ પેજમાં વર્તુળ દોર નાખો. હવે આ એક વર્તુળ હોય ને આખું, એને ટોટલ બરાબર 360 અંશ થાય. જો આ વર્તુળના તમામ લઈ લો ને 100 એ 100%, 100 એ 100% નો અર્થ થાય પૂરેપૂરું. ભણવામાં તમે 100% લાવો ને એટલે તમે પૂરેપૂરા ગણો. એમાં વર્તુળના તમામ અંશ જો તમે લ્યો તો 100% એટલે 360 અંશ થાય. આખા વર્તુળના તમામ અંશ તમે ભેગા કરો એટલે એ થાય 360. આ વાત દિમાગમાં ઉતરી ગઈ? ઓકે. હવે આપણને પૂછ્યો છે હું 20% મકાનનું ભાડું દર્શાવવું હોય તો કયો વૃત્તાંશનો ખૂણો હોય? આપણે અંશમાં દર્શાવવાનો છે. જો 100% બરાબર 360, જેમાં વાત કરી છે એમાં ચાલો 100% જો બરોબર 360 અંશ બરાબર 360 અંશ બરાબર, તો 20% બરાબર કેટલા? ટકાની નીચે ટકા, અંશની નીચે અંશ. આપણે જવાબ માંગ્યો છે અંશમાં, પ્રશ્ન આપ્યો છે ટકામાં, તો ટકાની નીચે ટકા એવી લખાવી નાખો. 20% બરાબર કેટલા થઈ ગયા? જેની નીચે કાંઈ ના હોય એને આપણે નીચે મોકલી દેવાનું. મારો ચોકડી 100 ગુણ્યા 360 છેદમાં આવે, સોરી 100 નહીં, આમ ચોકડી મારવાની છે એટલે 20 20 ગુણ્યા 360 છેદમાં 6. હવે તો સીધી કાપા કાપી છે, ઉદાડો છેદ કોણ વધ્યો? 36 દુને 72. 72 ક્યાં છે? અહીંયા. 72 અંશ તમારો જવાબ થાય, બરાબર 72 અંશ છે. કઈ 100% બરાબર 360 છે, આખું વર્તુળના અંશ છે, વર્તુળનો સમગ્ર આખું અંશ 360 હોય. આ દિમાગમાં ફિટ.
જવાબ અંશમાં આપ્યો છે, અહીંયા ટકા છે. જો આખું વર્તુળ 100% 360 અંશ થતું હોય તો 20% બરાબર કેટલા થાય? આપણે 20% મેળવવાનું છે. મારો ચોકડી, જેની નીચે કાંઈ ન હોય એને છેદમાં જવા દેવું. આવું કોઈ કહે નહીં, તમને શીખવાડું છું, બરોબર? આ બે સીધા ગુણાકાર થાય અને છે 100 એના છેદમાં આવે, છેદ ઉડાડી નાખો, એ તમારો અંશ. જોઈએ આવો બીજો પ્રશ્ન હોય તમને સમજવામાં મજા આવશે, બરાબર? 72%. વર્તુળ આલેખમાં જો આવ્યો 40% મકાન ભાડું લેવાનું છે. આગલા દાખલા મેં તમને કીધું હતું, આખું વર્તુળ 100% કેટલાનું હોય? 100% બરાબર 360 અંશ. આ વાત ફાઇનલ. આખું વર્તુળ તમે લઈ લો 360 અંશનું હોય. કેટલા ટકામાં ગયા? 40%. તો 40% બરાબર કેટલા થઈ ગયું? અંબે માતકી જય. હવે મારી જો ચોકડી, તમને મેં કીધું છે પ્રશ્નાર્થ ચિહ્ન જ્યાં કાંઈ ન હોય, ખાલી હોય, એ ભાગને છેદમાં જવા દેવાનું અને ખાસ કે ટકાની નીચે ટકા, અંશની નીચે અંશ લખવાનું, બીજું કાંઈ છે નહીં. હવે મારો ચોકડી, તો 360 ગુણ્યા 40 છેદમાં 100. ટીકુ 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 ઉડી ગયા. હવે કરી નાખો ગુણાકાર, 36 ગુણ્યા 4 બરાબર કેટલા થાય? 144 અંશ. આ આપણો જવાબ. કોઈ નહીં આવું શીખવાડે, ઈ તમને આ દાખલા લીધા છે અને પૂરેપૂરી શક્યતાઓ છે કે આવા દાખલા આવી શકે છે. ભરપૂર પ્રેક્ટિસ થશે, રકમ ચેન્જ થઈ જશે ને તોય તમે તકલીફમાં નહીં આવો, એ વસ્તુ તમને અહીંયા સમજાવી છે. હવે જો 30% લ્યો, બેક ટુ બેક ત્રીજો દાખલો, ધરાઈને પ્રેક્ટિસ કરો બાળકો. ચાલો આ દાખલાનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપો. વિડીયો પોઝ કરો. જે રીતે મેં 100% બરાબર 360 અને આમાં 30% 30% બરાબર કેટલા, મારો ચોકડી બનાવો જવાબ. મને ફટાફટ કોમેન્ટ બોક્સમાં ટ્રિપલ વેરી ગુડ આપવાનું છે, ટ્રિપલ વેરી ગુડ. જે બાળકા જવાબ આપશે ને હું ગેરંટી મારીને કહું છું, NMMS નો પ્રશ્ન આવશે ને તો એને આવડ્યા વગર નહીં, ધડાધડ જવાબ આપશે. જુઓ 100% બરાબર 360 અંશ, તો 30% ટકાની નીચે ટકા બરાબર કેટલા? જે કાંઈ નથી એના છેદમાં પેલા લખી નાખો, 360 ગુણ્યા 30 થઈ ગયું. જ્યાં કાંઈ ન હોય એને છેદમાં મૂકી દેવાનું, ગમે એવું હોય પછી બીવાનું નહીં. મારો ચોકડી, 36 ગુણ્યા 3 કેટલા થાય? 108. આવી ગયો જવાબ. કાંઈ નથી બાળકો, ખોટા તમે મગજની અંદર ટેન્શન રાખો છો, બાકી કોઈ વસ્તુ નથી. અલગ અલગ પ્રકારની બે માહિતી દર્શાવી તેની વચ્ચે સરખામણી કરવા માટે કયો આલેખ ઉપયોગી છે?
બાળકો, અલગ અલગ માહિતી દર્શાવી હોય ને ત્યારે લંબ આલેખ, દ્વિલંબ આલેખ કે એક પણ નહીં એવું નહીં ચાલે છે. એને તમે પાઈ ચાર્ટ, બરોબર, પાઈ ચાર્ટ અને દ્વિલંબ આલેખ જે એવો છે, અલગ અલગ માહિતી બે વચ્ચે બે પ્રકારની બે માહિતી તમને માગી છે. દ્વિચાર્ટ છે ને આવી રીતે હોય, આ એક્સ અને આ વાય, આ એક્સ અને આ વાય, આ એક્સ છે અને આ વાય છે, બરાબર, આ વાય છે અને આ એક્સ. હવે એક માહિતી તમને અહીંયા આપી છે આ, બરાબર, તો એની બાજુમાં આવી રીતે તમે બીજી માહિતી તમે સરખામણી માટે દર્શાવી શકો, એને કહેવાય દ્વિલંબ આલેખ. આગળનો પ્રશ્ન, વર્તુળ આલેખ બીજા કયા નામે ઓળખાય? વર્તુળ આલેખ પાઈ ચાર્ટ, બરાબર ને? સિમ્પલ છે, આ તો થિયરીનો પ્રશ્ન છે બાળકો. તમારે આવા જ પ્રશ્ન પ્રેક્ટિસમાં આવશે અને તમને પ્રશ્નમાં પરીક્ષામાં છે જ ફેરવે, આ લોકો વધારે નથી ફેરવતા અને આ પૂછાયેલા પ્રશ્નોના આધારે જ બધું તૈયાર કરેલું છે. ખાસ બાળકો, NMMS ની પરીક્ષા જે છે એમાં મેટ વિભાગ છે કે જેમાં શ્રેણી, અંકગણિત, ક્રમ કસોટીના જે પ્રશ્નોનું સોલ્યુશન છે બાળકો, એના માટે આ બ્રહ્માસ્ત્ર, ગાગરમાં સાગર, ગુણાકાર કેમ કરવો, ભાગાકાર કેમ કરવો, કઈ કેવી શોર્ટ ટ્રીકે કરવો, કેટલી ઝડપથી કરવો, ઝડપથી કેમ આવે, બધી વસ્તુનો પ્રશ્ન આમાં છે. માની લો તમે વર્ગ કરો છો, વર્ગ તમે 35 ગુણ્યા 35 કરો ને, ગુણાકાર કરો છો ને તો બઠ્ઠા વળી જાવ, એવો ટાઈમ નો રે પરીક્ષામાં. પણ વર્ગની તમને શોર્ટકટ ટ્રીક હોય, માની લો જેની પાછળ 5 છે એને અહીંયા 25 લખી નાખવાના, 3 જે છે એની આગળનો અંક માની લો અહીંયા 4 આવે તો 3 દુ 12, 1225, લ્યો ધડનારા થઈ ગયો અહીંયા. આવી શોર્ટકટ ટ્રીકો આમાં દીધી છે અને ઈ કેટલામાં? ખાલી 60 રૂપિયામાં. લ્યો, હવે તો બધી વર્ગની ટેકનિકો છે. 35 ગુણ્યા 35 કરશો ને હાથ પડી જાય તમારે. આ જુઓ, જેની સીધા કોઈ પણ લઈ લો નહીં, 25 લઈ લો, 15 લઈ લો, 5 હોય તો એટલે 25 મૂકી દો, જે અંક આપે છે એના આગળના અંક સાથે ગુણાકાર કરી નાખો, વાર્તા પૂરી, અંબે માત કી જય. આવી શોર્ટકટ ટ્રીકો આમાં દીધી છે બાળકો, ઘૂઘરા જેવા થઈ જાય પરીક્ષામાં. ગામ છે ને ફાફા મારતું છે ને તમારું પેપર પૂરું થઈ ગયું છે, એવી શોર્ટકટ ટ્રીકો છે. એટલે ખાસ તમે બાળકો 60 રૂપિયા પાછળ ફ્રીમાં જ છે હવે, એમ સમજી લો 60 રૂપિયા એટલે કાંઈ ન કહેવાય, બરોબર. વહેલી તકે આ તમે લઈ લેજો બાળકો, તમને કહું છું તમારે પરીક્ષામાં ભરપૂર ફાયદો થશે અને તમારી આવનારી બધી જ પરીક્ષામાં ફાયદો છે, કારણ કે એટલી શોર્ટ ટ્રીકો છે આમાં, બરાબર. ચાલો આગળનો પ્રશ્ન, માહિતીને કેટલા પ્રકારમાં વહેંચી શકાય? હમણાં જ કીધું હતું, સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી. માહિતીને બે પ્રકારમાં આપણે વહેંચી શકીએ. આગળનો પ્રશ્ન, ખાલી જગ્યા બિંદુ એક્સ પરથી સૌથી વધુ નજીક છે. આવી રીતે ગ્રાફ દોરેલો હોય ને બાળકો, આમ. હવે ઉપર અહીંયા વાય આવે, અહીંયા એક્સ આવે. હવે માની લો અહીંયા જે શરૂઆતનું જે બિંદુ છે ને, ઉગમ બિંદુ, એને કહેવાય 0, બરાબર? તો અહીંયા તમે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 આવી રીતે તમે વિસ્તરણ કરી શકો. અહીંયા તમે 1, 2, 3, 4, 5 અને 6 આવી રીતે વિસ્તરણ કરી શકો. હવે તમને કીધું છે શું કે એક્સ થી બિંદુ. હવે આમાં એક્સ ક્યાં છે? એક્સ તમે લ્યો અને એક્સ ની નજીક જે આવતું હોય એ વસ્તુ તમારે દર્શાવવાની છે. હવે એક્સ માની લ્યો અહીંયા આપણે 10 લીધા અને અહીંયા 1 લીધું વાય, કારણ કે એક્સ ની સમાંતર રેખા એવી બનવી જોઈએ એ બિંદુ સૌથી નજીક થાય. હવે આ બે બિંદુને તમે આમ ભેગા કરો એટલે આ એક્સ ની નજીક અહીંયા મળે, બરોબર? હવે તમે 9 લ્યો અને 4 લ્યો, આમાં તમે લ્યો બી માં 9 અને 4, તો આ રેખા ઠેઠ અહીંયા મળે. 8 લ્યો, 8 અને 3, તો આ રેખા ઠેઠ અહીંયા મળે. 1 અને 10 લ્યો તો રેખા ઠેઠ અહીંયા મળે. આપણે એક્સ ની નજીક જવું છે એટલે હંમેશા વાય ની કિંમત જેમાં નાની હશે એ કિંમત એક્સ ની નજીક હશે. આવું લખી રાખજો. અને જે ઓલી ગાગરમાં સાગર બુક છે ને એમાં બી આવી શોર્ટ ટ્રીકો છે કે જ્યારે એક્સ ની નજીક કયું બિંદુ હોય તો કે વાય જ્યાં ઓછો હોય એ એક્સ ની નજીક હોય. વાય ની નજીક કોણ હોય તો કે જ્યાં એક્સ ઓછો હોય ત્યાં વાય ની નજીક હોય. આવું બધું લખી રાખજો, આગળ આવશે. એટલે આપણા પ્રશ્નનો જવાબ થશે 10 ને 1, બરોબર? આગળનો પ્રશ્ન આવ્યો વાય વાળો કે વાય ની વતી નજીક શું છે? જો દોરો આ ગ્રાફ, બરાબર? અહીંયા વાય છે અને અહીંયા એક્સ, ઉગમ બિંદુ છે અહીંયા 0. હવે તમે 1, 2, 3, 4 અને આ 5, અહીંયા 1, 2, 3, 4 અને આ 5. હવે તમે એક પકડો, માની લ્યો પેલું જ આપણે લઈએ, આ 2 લીધા એક્સમાં અને અહીંયા 4 લીધા. તમારે વાય ને સમકક્ષ બનાવવા નજીક બતાવવાનું છે એટલે તમારે ઊભી લીટી દોરવી પડે, બરાબર? ઊભી લીટી દોરવી પડે. બીજું બિંદુ પકડો, એક્સ બરાબર 3, એક્સ બરાબર 3 અહીંયા છે, હવે 0 અહીંયા છે, તો એ તો તમને એક્સ ઉપર જ લીટી મળી, બીજે ક્યાંય મળી? ક્યાંય ન મળી. પછી 3 લ્યો અને 1 લ્યો, આ 3 અને 1 ને અહીંયા બે ભેગા કરી દીધા અને અહીંયાથી ઊભી લીટી તમે દોરો તો આ રેખા એવી છે કે જે ઓલી થાય. હવે બીજું તમે ગણો, 1 પકડો, આ 1 અહીંયા છે, હું પેન બદલાઈ નાખું, આ પેન લો, નહીં, આ પેન લો, માની લો તમે એક આ વાય અહીંયા છે, બરાબર, એક્સ નો એક અહીંયા છે અને 3 અહીંયા છે. તો આ બે રેખાને અહીંયા નજીક તમે બનાવો તો જુઓ આ વાયની નજીક એકદમ મળી ગઈ ઊભી લીટી. વાયની નજીક આપણે બતાવવાનું છે. મેં તમને કીધું હતું વાયની નજીક જવું હોય તો એક્સ ઓછો હોવો જોઈએ, એક્સની નજીક જવું હોય તો વાયની સંખ્યા ઓછી હોવી જોઈએ. અહીંયા આપણે વાયની નજીક જવું છે તો એક્સ ઓછો હોવો જોઈએ. એક્સ ઓછો ક્યાં છે? તો કે અહીંયા છે, બાકી બધા વધારે છે. જવાબ શું આવ્યો આપણો છે? જો એક્સ તમે 1 લ્યો અને વાય તમે 3 લ્યો, ઊભી લીટી બનાવો તો થાય એક્સ વાયની નજીક. આવું લખી નાખવાનું. પ્રશ્ન જોવો ને ત્યાં તમને આવડી જાય કે એક્સની નજીક જવું છે તો વાય ઓછો હોવો જોઈએ, વાયની નજીક જવું છે તો એક્સ ઓછો હોવો જોઈએ. બસ ખતમ. બરાબર. આગળનો પ્રશ્ન, એક્સ અને વાય અક્ષ બંને સરખા અંતરે છે. આવી રીતે છે વાય અને આ એક્સ. હવે સરખા અંતરેનો મતલબ બે એક જ મળે. હવે અહીંયા તમે બે જે સરખા માપ હોય ને, અહીંયા માની લો 8 છે અને અહીંયા માની લો 8 છે, આ બેને તમે આમ ભેગા કરો તો આ સરખા અંતરે મળે. બાકી બીજા એકેમાં તમને સરખા અંતરે મળે નહીં. બે માપ એક સરખા હોય એ જ સરખા અંતરે ભેગા થતા હોય. આપણા પ્રશ્નનો જવાબ આવશે 8 8. તમારે પણ કોઈ પણ 5 5 આપેલા હોય, 12 12 આપેલા હોય, સરખા બિંદુ હોય એ જ તમને સરખા અંતરે મળે. આગળનો પ્રશ્ન બાળકો કે 0 0 બિંદુને શું કહેવાય? આવી રીતે છે આ વાય અને આ એક્સ. 0 થી તમે શરૂઆત કરો છો, આ 0 થી તમે શરૂઆત કરો છો, એનો મતલબ 0 0 બે ના બિંદુ 0 છે, એક્સ અને વાય ના, તો એને શું કહેવાય? ઉગમ. ઉગમ તમે શરૂઆત કરો છો, ઉગમ બિંદુ. બરાબર. આગળનો પ્રશ્ન બાળકો, જેનો વાય નિર્દેશાંક 6 હોય તો પેલા તો આમાં વાય જે ક્યાં છે બાળકો, જ્યારે રીતે આવી રીતે કૌંસમાં આપેલા હોય ને ત્યારે આવી રીતે એક્સ અને વાય લખાય. એટલે સૌથી પહેલો જે અંક છે ને, આ પહેલો અંક એ એક્સ કહેવાય, બીજો અંક વાય કહેવાય. પછી અહીંયા કૌંસમાં તમને 5 2 આપેલા હોય, 8 3 આપેલા હોય કે ગમે એ હોય, આમાં એક્સ કોણ થયો? 5 અને 8. વાય કોણ થયો? 2 અને 3. આ જ રીતે માહિતીના આલેખમાં લખાય, પેલા એક્સ અને પછી વાય કૌંસમાં. હવે આમાં વાય કોણ છે? તો કે અહીંયા વાય 2 છે, 0 છે, 2 છે અને 6 છે. અહીંયા શું કીધું છે? વાય નો નિર્દેશાંક 6 છે, એટલે વાય ને 6 થી બતાવી શકાય છે. તો 6 ક્યાં છે? અહીંયા છે. બસ, તો એ તમારો જવાબ. અને એક્સ નો નિર્દેશાંક કોણ છે? 2. તો કે હા ભાઈ અહીંયા 2 છે. બસ, તો તે બિંદુ આ બિંદુ થઈ ગયા, એક્સ અને વાય બે બિંદુ, એ તમારે બતાવવાનું હતું જવાબ. આગળનો પ્રશ્ન, મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરનાર લોકોની માહિતી જો ટકામાં દર્શાવવી હોય તો ખાલી જગ્યા. મોબાઈલ ફોન પૃથ્વીનો ગોળો છે. મોબાઈલ ફોન પૃથ્વીના ગોળામાં બધી બાજુ બધા લોકો વ્યવસ્થિત વાપરે, બરોબર? તો વર્તુળ, વૃત્ત, એક વૃત્ત બની ગયું ગોળ, એ એરિયો થઈ ગયો આખો ગોળાકાર. એમાં તમે આમ એટલા ખાડામાં આમ ને એમ નો તમે ગોતી શકો, ગોળાકાર એરિયામાં જ વપરાય, એટલે એને આપણે વૃત્ત રીતે આપણે આલેખ વપરાય છે. વર્ત એટલે ગોળાકાર. આગળનો ખાલી જગ્યા બિંદુ વાય અક્ષથી નજીક છે. મેં તમને કીધું હતું વાય ની નજીક જવું છે તો એક્સ ઓછો હોવો જોઈએ. એક્સ આમાં ક્યાં ઓછો છે? તો કે બસ અહીંયા. બાળકો, એ તમારો જવાબ. ગ્રાફ છે ને આમ આલેખમાં વાય અને એક્સ, એક્સ ની નજીક જવું મતલબ એક્સ ને પેરેલલ એક લીટી થવી, રેખા બનવી. કયા બે બિંદુઓને આગળ રેખા એક્સ ની નજીક બને છે? તો કે ભાઈ 5 ને 2 ની, બરાબર? વાય અક્ષની નજીક બને છે તો કે 5 અને 2 ની, કારણ કે વાયમાં એક્સ ઓછો હોવો જોઈએ તો જ આપણે એની નજીક જઈ શકીએ. 5 અને 0 બિંદુ ખાલી જગ્યા ઉપર આવેલા છે. 5 અને 0 બિંદુ બાળકો આવી રીતે હોય ને વાય અને એક્સ, તો વાય અહીંયા 5 અને 0, 5 અને 0, એનો મતલબ એક્સ બરાબર 5 છે અને વાય બરાબર 0 છે. તો વાય બરાબર 0 અહીંયા મૂકી દો, બરાબર? અને એક્સ એટલે 5, તો કે અહીંયા 5 છે, એક્સ અક્ષ ઉપર આવશે, તો કેની ઉપર આવ્યું? એક્સ અક્ષ ઉપર, બરાબર બાળકો? કારણ કે વાય તો 0 જ છે, આપણે લેવાનું છે એક્સ અક્ષ ઉપર બિંદુ, એટલે આપણને કયો મળે? એક્સ અક્ષ. આગળ છેલ્લો પ્રશ્ન બાળકો કે ખાલી બિંદુ એક્સ અક્ષથી વજે, એક્સ અક્ષની નજીક જવાનું છે. મેં તમને કીધું, સમજાવ્યું બાળકો, એક્સ અક્ષની નજીક જવું હોય તો વાય ઓછો હોવો જોઈએ, વાય ની નજીક જવું છે એક્સ ઓછો હોવો જોઈએ. બાળકો આવા નોટમાં લખી નાખો. આ એક પ્રકારની શોર્ટ ટ્રીકો જ છે. ગામ ફાફા મારતું હોય છે ને પ્રશ્નમાં, ત્યારે આવા પ્રશ્ન તમે રમતા રમતા કરી નાખતા છો. જો આમાં ક્યાં છે? એક્સ ની નજીક જવું, વાય ને પકડી લો, વાય ઓછો ક્યાં છે? તો કે વાય ઓછો અહીંયા છે. બસ એ તમારો જવાબ, કઈ જોવાનું જ નથી. આલેખમાં ગ્રાફ દોરતા, લીટી દોરતા કઈ ન આવડે ને, આવું લખેલું હોય ને તો આવા પ્રશ્નના જવાબ તમને આવડી જાય. આવું કોઈ કહે નહીં, એ તમને શીખવાડું છું. કેમ શીખવાડ્યું? આ ગ્રાફ દોરીને તમને બતાવ્યું કે બે બિંદુઓને દોરો, જે દિશામાં રેખાઓ જતી હોય, એક્સ માગ્યું છે તો એક્સ ની નજીક જતી હોય, વાય માગ્યું હોય તો વાય ની નજીક જતું હોય. પણ ત્યારે જ જાય જ્યારે વાય તમે ઓછો લ્યો તો એક્સ ની નજીક જાય, એક્સ ઓછો લ્યો તો વાય ની નજીક જાય. જે માગ્યું એ પ્રમાણે કરવાનું.
બોલો બાબુ, માહિતી અને આલેખના સુપડા સાફ કરી નાખ્યા બાળકો આપણે. આગળના પણ વિડીયો ના જોયો તો બાળકો જોઈ લેજો. હજી પણ ગણિતના જે કાંઈ પ્રશ્નો વિડીયો આવશે તમને એના માટે જોડાયેલા રહેજો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોની પણ આપણે ભરપૂર પ્રેક્ટિસ કરવાની છે. મેટ વિભાગના પ્રશ્નોની પણ ભરપૂર પ્રેક્ટિસ કરવાની છે અને એ બધું જ ફ્રીમાં છે. તમારા સાથી મિત્રો, તમારી સાથે ભણતા ભાઈ બહેનો, તમારા મિત્ર વર્ગમાં જે પણ તૈયારી કરે છે અથવા આઠમું ધોરણ ભણે છે, સાતમું ભણે છે, બધાને આ વિડીયો બતાવો, લિંક કરો, શેર કરો. કોઈનું ભલું કરશો ભગવાન તમારું ભલું કરશે. આ સિદ્ધાંત છે. તમને ભગવાન NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષામાં પાસ કરે એવી પ્રાર્થના. આ સાથે હું વિદાય લઉં છું. જોડાયેલા રહેજો આગળના વિડીયો માટે. અંબે માત કી જય, જય ભારત.